હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? આજે ખૂબ જ તડકો હતો અને ખૂબ જ ગરમી હતી. હું નોકરીએથી આવી અને ઘરે આવ્યો ત્યારબાદ મેં થોડી વાર આરામ કર્યો, કેમ કે ખૂબ જ તડકો હતો. અને આમ તમને એમ લાગે કે એટલો બધો તડકો હશે, પણ ખરેખર આજે તાપમાન ખૂબ જ હતું. કારણ કે રસ્તા ઉપરથી આવીએ એટલે આપણને વધારે ગરમી લાગે, તડકો લાગે. અત્યારે છે એ હું ઘરે આરામ કરીને ત્યારબાદ છે એ કાકાની વાડીએ આવ્યો. ટૂંકમાં તડકો છે એ સાંજનો સમય થઈ ગયો હતો અને એ પાણી વાળતા હતા તો આ મોટર શરૂ છે એટલે મેં અહીંયા આવી અને ટૂંકમાં મોટર શરૂ હતી અહીંયા પગ ધોયા અને ખૂબ જ ઠંડુ પાણી, જે કવામાં પાણી આવતું હોય ને એટલે ખૂબ જ ઠંડુ હોય તો મજા આવી ગઈ એમ કે પાણી જે ઠંડુ હતું એટલે મજા આવી ગઈ. તો એટલે ઘડીક હાથ પગ ધોયા અને મોજ કરી. તો આ કાકાની વાડી છે, ખૂબ જ એને આમ ટૂંકમાં અહીંયા સાંયડો હોય એટલે દિવસે એમને તડકો ઓછો લાગે, પણ અમે બહાર ગયેલા હોય તો અમને વધારે લાગતો હોય છે. જો આ કાકાની વાડી છે. ત્યાં થોડોક આગળ આવ્યો તો આવડા બંને ભાઈ કંઈક તગારું લઈને બેઠા હતા. એટલે આ શું કરો એટલે?
આપણે આજે ડુંગળી ગણવાની ચેલેન્જ રાખવાની છે, જેમાં 5 મિનિટમાં કોણ સૌથી વધુ ડુંગળી ગણી શકે તેના માટે આપણે ચેલેન્જ રાખશું.
હે,
જે સૌથી વધારે ગણી શકશે એને 200 રૂપિયા ઇનામ મળશે.
એવું છે?
તો અમારા બે વચ્ચે આજે ડુંગળી ગણવાની ચેલેન્જ, તો તો બહુ સારું પડશે અમારે, તો તો હું જ ચેલેન્જ જીતીશ.
વાહ વાહ. અને 200 રૂપિયા મારા તરફથી પણ હું આપી ઇનામ. તમે બે તગારું લઈને. હા,
અરે, મારે ચેલેન્જ જીતવો છે આજે પાછો.
એવું છે?
હાલો, તો આપણે ચેલેન્જ શરૂ કરીએ.
હા, ઉભા રહો ઉભા રહો. આ આખું તગારું ભર્યું એ બે ભાઈને ભેગી ગણવાની છે?
નહીં, નોખા નોખા આપણે ઢગલા કરીશું ગણીને.
એવું છે?
હા, જસુભાઈનો ઢગલો અહીંયા છે અને મારો ઢગલો અહીંયા છે.
હા હા. તો સમય આપણે હે ને એમાં 5 મિનિટ રખાય. શું કેવું તમારું?
હા, 5 મિનિટમાં કોણ સૌથી વધુ ગણે જોઈએ.
એટલે તમે તગારું ભરીને બેઠા એમ ને?
હા
મને તો એમ થયું કે આવડા કંઈક પાર્ટી બાર્ટી નહીં કરતા ને બે ડુંગળીની.
હા,
હા, ડુંગળીનો બહુ જ ભાવ છે મિત્રો. અને આ બંને છે એ તગારું ભરીને બેઠા છે અને બંને વિશે આજે ડુંગળીની ટક્કર આમ કહેવાય ને, જેમ ભાવની ટક્કર હોય એમ ડુંગળીની પણ ચેલેન્જ છે. તો આ 200 રૂપિયા પણ એને મૂક્યા છે બંને વિશે, બરોબર? જે જીતશે એમને 200 રૂપિયા મળવા પાત્ર રહેશે. જે સૌથી વધારે ડુંગળી ગણી નાખશે, બરોબર? આપણે 5 મિનિટનો સમય રાખ્યો, એ 5 મિનિટની અંદર જે વધારે ડુંગળી ગણી નાખશે ને એમને 200 રૂપિયા મળવાના છે. એટલે આમ તો બે એના મોઢા ઉપર એમ લાગે કે આ બે જીતી જવાના છે. તગારું લઈને એટલે બે ભાગતા નહીં હો પાછા. અમે હા હા બહુ એવું છે.
જીતી જવાનું છે આજે તો. હા.
હા હા હા. તો આપણે કરીએ મિત્રો શરૂઆત કરવી છે ને?
હા.
તો હું 1 2 3 કહું ત્યારે તમારે શરૂઆત કરવાની છે.
હા.
હાલો, પેલા પૈસા છે એ મને આપી ગયો પેલા. વાહ, તમે જીતશો ને, જે જીતશો ને ત્યારે હું આપીશ, બરોબર? હા, તો આ 200 રૂપિયા છે ને મિત્રો મારી પાસે રહેશે, બરોબર? અત્યારે જોવા છે ને 200ની નોટ જ છે, હાંસી છે હો મિત્રો. જુઓ ગાંધી બાબુ. તો આ બંને વિશે ચેલેન્જ છે મિત્રો. આપણે પણ એનો વીડિયો જોઈએ અને ચેલેન્જ છે એ જોઈએ, આખું દ્રશ્ય ખૂબ મજા આવશે. તો હાલો કરીએ શરૂઆત. 5 મિનિટનો સમય છે. 1 2 3 સ્ટાર્ટ.
ગણતા રહેજો. વાહ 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 જસુભાઈ વાહ વાહ. બંને છે એ ખૂબ જ ઝડપથી ગણી રહ્યા છે. જેમ આપણે કહેવાય ને કંઈક સંખ્યા ગણતા હોય એમ આ બંને ડુંગળી ગણી રહ્યા છે. અત્યારે ડુંગળીનો ખૂબ જ ભાવ છે. તમે બજારની અંદર લેવા જતા હોય તમને એમ થતું હોય કે નહીં કે ડુંગળી લેવી કે બટેકા લેવા, એવો વિચાર થતો હોય. પણ મિત્રો આ ડુંગળી છે એ અમારી વાડીની અંદર પાકેલી છે ને બંને વિશે આ ચેલેન્જ છે અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ. બંનેનો જો ઢગલો છે એ મોટો થઈ ગયો છે, એકનો મોટો છે, એકનો થોડોક નાનો છે. જસુભાઈ કેમ એમ થાય છે એક ડુંગળી મોટી ને બીજી નાની નાની લ્યો છો, સંખ્યા વધી જાય એમ? હા, જસુભાઈનું પ્લાનિંગ લાગે, નાની નાની ડુંગળી હબ ગણાઈ જાય છે. હા, ભરતભાઈ છે મોટી મોટી ડુંગળીનો ઢગલો કરી લીધો છે. બંને ખૂબ જ ઝડપથી ગણી રહ્યા છે. આપણે જોવાનું રહ્યું કોણ જીતે છે અને કોણ હારે છે. મિત્રો બંનેને હરખી થાય તો 200 રૂપિયા મારે રહેવાના છે. જો મિત્રો આ 200 રૂપિયા છે ને મારે રહેશે એવું લાગે મને, બંનેને હરખા ઢગલા લાગે. વાહ સરસ, વેરી ગુડ. તમે તો બંને સારો પ્રયત્ન કરી રહ્યા છો. જલ્દી ગણો, સમય થવા આવ્યો છે તમારો મિત્રો. તો આપણે છે એ જોઈ રહ્યા છીએ કે કોણ છે એ વધારે ગણે છે અને કોણ ધીમું ગણે છે. જસુભાઈનો હાથ છે બે બંને હાથે એ પ્રયત્ન કરી રહ્યા છે. ભરતભાઈ પોતાના પ્લાનિંગથી બે બંને હાથે દ્વારા એક ડુંગળી છે એ ભૂલાઈ ન જાય એના માટે છે એ બે ડુંગળી છે બંને હાથ દ્વારા એક ડુંગળીને બે વખત ગણે છે, જેથી કરીને સંખ્યામાં કોઈ ભૂલ ન પડે. અને અંતે જ્યારે વિડીયો પૂરો થાય ત્યારે હું બંનેની ડુંગળી હું ચેક કરવાનો છું કે કોની ડુંગળી છે એ વધારે છે અને કોની ઓછી છે. તો મિત્રો આ બંને ગણી રહ્યા છે ખૂબ જ ઝડપથી ડુંગળી. બંનેના ઢીગલા પણ જો ભરતભાઈનો પણ ઢીગલો છે એ મોટો થવા લાગ્યો છે. પહેલાં એમ હતું કે થોડીક ડુંગળી જે છે એ મોટી મોટી લે છે, પણ અત્યારે બંને છે એ ખૂબ ઝડપથી ગણી રહ્યા છે. ખૂબ જ ટક્કરની વાત થઈ જવાની છે. વાહ મિત્રો વાહ, તગારું ખાલી થવા આવ્યું છે મિત્રો, જલ્દી ઝડપ કરો. આજે તો આપણે જોવાનું રહ્યું કોણ જીતે છે ને કોણ હારે છે, કારણ કે આ જે વિડીયોમાં હારશે ને એને 200 રૂપિયાની લોસ જવાનો છે. કેમ કે આ ચેલેન્જ છે બહુ જ મહત્વની ચેલેન્જ છે. 200 રૂપિયા મિત્રો આખો દિવસ કામે જઈને ત્યારે 400 રૂપિયા આપે, એમાં અડધા દિવસનું કામ આવડા લોકો અત્યારે કરી નાખવાના. જોવા અહીં. વાહ વાહ વાહ. બંને મિત્રોના ઢગલા છે એ બે મોટા મોટા લાગી જ રહ્યા છે, જેથી કરી આમ તમને એમ થશે કે ચેલેન્જ છે એ કંઈક અલગ પ્રકારની છે. પણ આવી પણ ચેલેન્જ છે એ તમારા વિદ્યાર્થીઓ સાથે મિત્રો તમે જો શિક્ષકો રાખતા હો તો એમને પણ અંક ગણિત શીખવા મળશે. વાહ, હવે અત્યારે તગારાની અંદર થોડીક જ ડુંગળી રહી છે, ત્યારે આપણે જોવાનું રહ્યું કોને 200 રૂપિયા આવશે. જો પૂરી થઈ ગઈ છે તગારામાં દરેક પ્રકારની ડુંગળી, અત્યારે ખાલી જે ડુંગળીના ફોતરા હોય એ જ રહ્યા છે. તો આ 200 રૂપિયાના હકદાર કોણ થાય છે એ જ જોવાનું રહ્યું. તો આપણે બંનેને પૂછીએ કે કેટલી કેટલી ડુંગળી થઈ. તો આપણે પહેલાં ભરતભાઈને પૂછીએ. ભરતભાઈ, તમારે કેટલી ડુંગળી થાય?
મારે 162 ડુંગળી થઈ છે.
તો એમને 162. હવે જસુભાઈ પાસે આપણે આંકડો જાણશું. જસુભાઈ, કેટલી થાય?
134.
134. તો મિત્રો, તમે બંનેની સંખ્યા જાણી છે, તો કોને વધારે છે? તો કોને વધારે છે? ભરતભાઈને. એમને કેટલી છે?
164.
164 ને જસુભાઈને છે 134. તો મિત્રો, આ 200 રૂપિયાના હકદાર છે એ ભરતભાઈ થાય છે. આજે ભરતભાઈ છે એ ચેલેન્જ જીતી ગયા છે, તો એમને 200 રૂપિયા આપવામાં આવે છે મારા તરફથી. તો આ 200 રૂપિયા છે એ ભરતભાઈને આપીએ. જસુભાઈ, તમારા ભરતભાઈને આપો 200 રૂપિયા હવે.
ખૂબ આભાર ભરતભાઈ, thank you.
વાહ, જો જસુભાઈ છે એ કોંગ્રેચ્યુલેશન.
200 રૂપિયા જીત્યા છે.
વાહ, તો ડુંગળી અને બંનેની ચેલેન્જ હતી અને ખૂબ ગેમ છે એ મજેદાર રહી. તમને પણ મજા આવી છે મિત્રો. તો આવા જ નવા નવા અને ટૂંકમાં કંઈક નવું શીખવા મળે, રમતો શીખવા મળે, રમતો જોવા મળે એવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમારા અન્ય મિત્રો સાથે, રિશ્તેદારો સાથે અમારી ચેનલને શેર કરજો, જેથી કરી એને પણ આ કંઈક વાડીનું ને આવા લોકલ ટૂંકમાં ગામડાની કંઈક સંસ્કૃતિ જે શું છે એ જાણવા મળે અને શીખવા મળે. એના માટે બન્યા રહેજો અમારા ચેનલની સાથે, અમારી ફેસબુકની આઈડીની સાથે. અમારી ફેસબુક આઈડી તમે હજી સુધી ફોલોઅપ ન કરી હોય તો એમને પણ ફોલોઅપ લેજો અને ફોલો કરજો. Thank you મિત્રો, મળશું નવા વિડીયો સાથે. આવજો.
Bye bye.